જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી દ્રાક્ષનો હલવો. એકદમ નવી recipe છે, નૂતન સામગ્રી છે, શ્રી ઠાકોરજીને દૂધઘરની સામગ્રીમાં સિદ્ધ થાય છે. તો જો આ video તમને જોયા પછી જો પસંદ આવે ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને ગ્રુપમાં શેર કરજો. તો પહેલાં તો આપણે આ રીતની સરસ એવી પીળી અને એકદમ મીઠી હોય ને એવી આપણે દ્રાક્ષ પસંદગી કરવાની છે. તો આ સામગ્રી બનાવીએ ત્યારે દ્રાક્ષ આપણી ફ્રેશ હોય ને તાજી, ત્યારે જ આપણે આ સામગ્રી સિદ્ધ કરવાની છે. તો આ પહેલાં તો આ દ્રાક્ષને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ અને એનું આપણે સ્મૂથ એવી પીસી લેવાની છે, મતલબ કે એનું આપણે બેટર રેડી કરવાનું છે. આમાં આપણે કોઈ પાણી કે દૂધ નાખવાની જરૂર નથી, કેમ કે દ્રાક્ષમાં પોતાનું નેચરલ પાણી હોય છે ને, એટલે સરસ એવું બેટર રેડી થઈ જાય છે. તો જો આ રીતે આપણે સ્મૂથ એવું બેટર રેડી કરી લેશું. તો આ એક વાટકી જેટલું આપણું બેટર છે. તો આ જો આ એક વાટકી જેટલું બેટર છે ને, તો એની સામે અહીંયા આપણે હલવો બનાવવા માટે બે વાટકી જેટલું અહીંયા આપણે દૂધ કરીશું. તો દૂધ અહીંયા મેં ગાયનું દૂધ લીધું છે. તમારી પાસે જે દૂધ હોય, તમે જે દૂધ વાપરતા હોય એ અહીંયા લઈ શકો છો. તો આ દૂધ મેં ફેટવાળું જ છે, એમનેમ તાજું દૂધ જ છે. તો બંને વસ્તુને આપણે પહેલાં તો નીચે જ મિક્સ કરી દેવાની અને પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને હાઈ ફ્લેમ ઉપર આપણે કૂક થવા માટે રાખી દઈશું. તો જો દ્રાક્ષ છે ને આપણે મીઠી જ લીધી છે, છતાં પણ એની નેચરલ ખટાશ તો એમાં હોય જ છે, એટલા માટે જ્યારે આપણે દૂધ ગરમ કરશું ને એટલે દૂધ આપણું ફાટી જશે. દૂધ આપણું ગરમ થઈ જશે ને ત્યાં ફાટી જશે, પણ ગભરાવાનું નહીં, કેમ કે આ કણીઓ છે ને એ જ સરસ આ હલવામાં સુંદર લાગશે. તો આપણે આને સતત ચલાવતું રહેવાનું જ્યાં સુધી કે કડાઈને છોડવા ન લાગે. દૂધ આપણું બળે ને પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે સાકરનો પાવડર કરી દઈશું. તમે જો ખાંડ વાપરતા હોય તો ખાંડ કરજો, પણ જો શ્રી ઠાકોરજી માટે જ સામગ્રી સિદ્ધ કરો છો ને તો અહીંયા આપણે સાકર વાપરવાનો જ આગ્રહ રાખવાનો. અનુકૂળતા હોય ને તો સાકર જ વાપરજો મિત્રો. તો હવે આપણે સાકરનો મેં જો પાવડર કરી દીધો છે, પણ અહીંયા મારે video સ્કીપ થઈ ગયેલો છે એટલે આવ્યું નથી, પણ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે કરી દેવાની. તો આપણે હલવો કરવો છે એટલે આપણે વધારે બહુ ઘાટું કરવાની જરૂર નથી. તો આ સ્ટેજ ઉપર આપણે એને નીચે ઉતારી લેશું. જો અહીંયા આપણે આની બરફી બનાવવી હોય ને તો તમારે કડાઈને છોડવા લાગે ને ત્યાં સુધી આપણે આને થવા દેવાનું, એટલે થોડી વાર વધારે રહેવા દેશો ને એટલે આપણે બરફી પણ આની બનાવી શકીએ.
પણ આપણે અહીંયા હલવો સિદ્ધ કરવો છે. તો હવે અહીંયા આપણે નીચે ઉતારી અને એક ચમચી જેટલું અહીંયા મેં ઘી કરી દીધું છે અને બેથી ત્રણ ચમચી જે સોરી નંગ મેં અહીંયા એલચીનો પાવડર કર્યો છે અને આ સૂકા મેવાને આપણે કતરણ એમાં કરી દઈશું. તો આ બધું બરાબર મિક્સ કરી અને ઠરે પછી આપણે એને એક વાટકીમાં એટલે કે કટોરીમાં સજાવી દઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો ને કેટલો સુંદર અને સુકોમળ સ્મૂથ એવો આપણો લીલી દ્રાક્ષનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આ recipe છે ને, આ સામગ્રી એકદમ સરળ છે અને સુકોમળ છે, પ્રભુને સોહાય એવી છે. તો અવશ્ય અરોગાવજો. અને જો અમારી recipe તમને પસંદ આવી હોય ને મિત્રો, તો પ્લીઝ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા વૈષ્ણવો પણ આ recipe નો લાભ લઈ શકે અને પોતાના પ્રભુને અરોગાવી શકે. તો આ નૂતન સામગ્રી છે, અવશ્ય અરોગાવજો. અને તમે ક્યારે અરોગાવશો, ક્યારે સિદ્ધ કરશો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમારે એ બીજી જે કંઈ પણ સામગ્રીના videos તમારે જોવા હોય ને તો મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, હું ચોક્કસથી અપલોડ કરીશ. ફરી મળીશું એક આવી નવી recipe સાથે, ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thanks for watching this video.